આપણે લઈ લીધો પાવડો અને આપણે વાળવાનું છે અને પપ્પા વહી ગયા છે ઘરે. હાલો વાળવા મળી પાણી પડી. મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, દેશી વ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. અને આજે આપણે આવી ગયા છે ઘરે કટરમાંથી, કારણ કે કામ પૂરું થઈ ગયું એટલે આપણે બધા ઘરે વ્યાયા હેવી. અને અત્યારે આપણી વાડીએ સેવી હાલમાં તો, અને હવે આપણે જઈએ હેવી પડામાં આંટો મારવા માટે. હાલો જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે હાલી નીકળી ગયા એવી પડામાં આંટો મારવા માટે. એમાં આ છે આપણી જાહેર, અને આ થોડીક શાક પૂરતી ખાલી આપણે રીંગણી રવા દીધી છે અને બીજી બધી કાઢ નાખી છે. કદાચ તમે વીડિયો જોયો હોય તો. આમાં આપણે જીરું વાવ્યું છે અને આ કારેલી હતી, કારેલીને વેલાને મેળો કાઢી નાખ્યો છે આપણે. અને એમાં જીરું જ વાવ્યું છે અને કાકાએ આમાં જીરું જ વાવ્યું છે રીંગણી કાઢીને. અને એટલી આપણે જાહેર છે એટલી મોટી થઈ ગઈ છે અને એનું વટીને તુર છે થોડીક. હાલો તમને બધાને બતાવવું હું તુરને બુર. આખો વીડિયો તમે જોઈ લઈ ગયો. આપણે પડામાં હાલ્યા જઈ આંટો મારવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણે જાહેર ને આ છે પાછળ દેખાય તુર છે કાકાની, અને આપણી તુર આવડી આ છે. તમે જોવો આવડી આ તુર આપણી છે. અને આગળ ગયું જો પપ્પા પાણી વાળા છે, એટલે આપણે આયા છીએ અહીં આંટો મારવા માટે. આમાં વાયુ છે જીરું તે એમને આપણે હતા નહીં એટલે આપણને નથી ખબર, પણ પૂછ્યું એટલે કે જીરું વાયું છે. અને આપણે આવ્યા છીએ અહીં કણે આંટો મારવા માટે એમની પાસે. હાલો હવે અહીંયા જઈએ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો પપ્પા પાણી વાળા છે અને હવે એ ઘરે જાય છે ને આપણે પાણી વાળવાનું છે, બાકી રહ્યું એટલું. પછી આપણે પાણી વાળવા મળી એક નાકું વાળી લે ને એટલે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો પાણી હાલ્યું જાય છે અને હવે આપણે લઈ લીધો પાવડો અને આપણે વાળવાનું છે અને પપ્પા વહી ગયા છે ઘરે. હાલો વાળવા મળી પાણી પડી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે અને એક નાખું વાળી લીધું છે અહીં આવીને, કારણ કે આ આઢડીમાં હતું ને એ આઢડીમાં આમાં આપણે વિયાયા એવી. તમે જોઈ શકો છો જો આ ક્યારે હતા. હવે આ આઢડી આખી પાવાની છે આપણે. હાલો પઈ દઈએ આખી. હાલો મિત્રો, આપણે એ આઢડી પઈ દીધી છે કમ્પ્લીટ ને મોટર કરી દીધી બંધ. અને હવે આ કટકો લઈ જઈને જાહેરમાં મોટર આપણે ચાલુ કરવાની છે. હાલો જઈને ચાલુ કરી દઈએ. આ કટકો ઉપાડી લીધો છે, કારણ કે પછી આપણે જાહેરમાં કહીને ગયા એટલે જાહેરમાં પાણી વાળવું પડે. હાલો આપણે મોટર ચાલુ કરી વાળે છે અને તમે જોઈ શકો છો હવે આ કણે આપણે પાણી કાઢવાનું છે અને પાણી કમ્પ્લીટ પૂગી ગયું છે આ કણે. અને જાહેર પાવાની આપણે પાણી જાહેરમાં પૂગી ગયું છે એટલે હવે આગળ નાગો જઈને જોઈ લેવી એક નથી એમ. આ કણે એક નાકું પાડેલું છે અને બીજા એક આડે પાઈ દેવાની. હાલો પાઈ દઈએ. આ કણે પાણી જાય એક પાઈ દેવી, પછી એટલું આમ પાઈ દેવી. હાલો મિત્રો, હવે આખો વીડિયો તમે જોયા રાખજો, કારણ કે મજા આવશે. આજ આપણે કંઈક નવું જ કરવાનું છે. તમે દરરોજ કટર જોતા હતા, આજ તમને ખેતીવાડીનું દેખાડવાનું છે આપણા ખેડૂત મિત્રો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે જાહેરમાં આવી, કારણ કે આ તમે જોવો આમાં પાણી આમ જાહેર બીજે ભાંગી જાય, ક્યાં પૂગ્યું એમાં કંઈ ખબર પડે એવું નથી, એટલે અંદર હાલવું પડે છે, ફૂટી જાય પાણી બાળી. તમે જોવો બીજે નકરું એવું જ થઈ ગયું છે, કારણ કે ઉનાળાએ ઘણું નુકસાન કાપી નાખ્યું છે.
ઉંદરડાએ દર બર કરી નાખ્યા છે નકરા અંદર. હજુ અડધે ન પૂજ્યું, બોલો 10 મિનિટ થઈ આમાં ક્યારામાં તો પાડું પડી ગયું નકરું અંદર, ભાંગી ગયું વરસાદના લીધે. તમે જોઈ શકો છો આપણે હવે જાહેરના વસલા ધોરીએ, કારણ કે આ બે આઠડી એટલે જો અહીં પાણી વધારે થોડુંક ભરાઈ ગયું એટલે ફૂટી નીકળી ગયું આ ધોરિયામાં. અને હજુ આપણે 3-4 ક્યારા બાકી છે, એ વાળીને ભરી વાળ્યું કમ્પ્લીટ, એટલે આપણે જાહેર પી જાય, પછી આપણે એવી નવરા કરવા મોજે દરિયા. હાલો આગળ વધીએ. હાલો મિત્રો, તમે જોવો છો આપણે જાહેરમાં અત્યારે પાણી વાળ્યું એવી. તમે જોવો આવડી આવડી જાહેર છે અત્યારે આપણે હાલમાં તો, કારણ કે આવડી આવડી થઈ ગઈ છે. વરસાદનું એક પાણી પી ગયું ને એક પાણી આપણે અત્યારે પાવાનું છે, એટલે પૂરું થઈ જાય આપણે આમાં.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે જો નાકું વાળ્યું એવી જાહેરમાં, કારણ કે જીરામાં નતા મેળાયો અને આ ઘરે આવ્યા એટલે આપણે ઘોડે બોડે વસ્તુ બધી આપણે હે ઘરે. એટલે તમે જોઈ શકો છો એકલા એકલા વિડીયો ઉતારી હોય તો આપણે ઘોડે મૂકીને તમને દેખાડી દીધું કે આ રીતે આપણે પાણી વાળવી એવી જાહેરમાં. માંડ માંડ નાકા રહી એક કોર તો તમે જોવો, કારણ કે ગોરમટા રેખું હોય ને તો તણાઈ જાય પાણીને લીધેથી.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે પાણી વાળીને વીઆઈ એવી જાહેરમાં થઈને, અને અત્યારે હવે મોટર બંધ કરવા આવ્યા એવી, કારણ કે પી ગઈ છે.
તમે જો આ હાઠીકા વાળી સિસ્ટમ એટલે આપણે હાઠીકું કાઢી લીધું અને અહીં મૂકી દીધું, એટલે હવે ચાલુ ન થાય મોટર.
અને પછી આપણે નીકળી ગયા એવી ઘરે હવે પોરો ખાવા આરામ કરવા માટે, કારણ કે હવે આપણું આજનું કામ થઈ ગયું એટલે.
મિત્રો ફાઇનલી આપણે થઈ ગયા એવી નવરા અત્યારે હાલમાં, એટલે હવે આપણે વાળ કપાવવા જવાનું છે. દાઢી બાલ હાલો કરાય એવી હુદામડા જઈને અત્યારે આ રહ્યું આપણું બાઇક આવી ગયું છે, એટલે હવે લઈને નીકળી
હાલો મિત્રો, આપણે રોડે ચડી ગયા. તમે જોઈ શકો કાસો રોડ, કારણ કે રોડ તો નતા વાર લાગે. ગાડી ટપાડી દો એટલે આપણે નીકળી ગયા હુદામડા બાજુ અત્યારે હાલમાં. એટલે આવી ગયું કાકાની વાડી હોરા થઈને સીધા રોડે. મિત્રો તમે જોઈ શકો છો જય મેલડીમાં મેલડી. હુદામડા જઈને મળીએ. હાલો જઈએ હવે વાળ કપાવવા માટે. મિત્રો આપણે હુદામડા પાડે પૂગવા આવ્યા છે. તમે જોઈ શકો છો જો આ રામાપીરનું મંદિર છે, આવે જય રામાપીર લખી નાખો કોમેન્ટમાં. આ કણે છે. અને હવે આગળ થોડાક હાલો એટલે બહાર આવી જાય છે અને આપણે પૂગી જવાનું. આપણે હુદામડા પાયડા પૂગી ગયા એવી અને પાયડમાં થયેલા જાય એવી. તમે જોઈ શકો છો હજુ તળાવ ભર્યું છે હુદામડાનું, આઈન કરે એ બધું ભર્યું છે, પાણી પાણી છે. અને આપણે ફાઇનલી આવ્યા છે હુદામડા. હાલો દુકાન જઈ સીધા.
હાલો મિત્રો, તમે ફાઇનલી જોઈ શકો છો, આપણે હુદામડા પૂગી ગયા હેવી ને આ બાબરની દુકાને પૂગી ગયા હેવી. આપણે જગ્ગાભાઈ આ રહ્યા, એમની પાસે કપાવાના હે વાળ. તમે જોવો દાઢ.
મિત્રો, આપણે વાળ કપાઈ નાખ્યા ફાઇનલી, પછી આપણે આયા હેવી આપણા કાકાને ઘરે આટો મારવા માટે. કાકા શું કરે છે? આપણે આયા છે કાકાના ઘરે, દિલીપ કાકાના ઘરે. તમે જોઈ શકો છો, આંટો મારવા માટે. હવે આપણે પછી ઘરે વ્યા જોવાય ને હુદામડા આયા તો લાયા જ કાકા પાસે.